જેમને અલગ અલગ પાટણવાડિયા
સરકાર
એ અંધારિયા ગામડાઓની બ્લેક એન્ડ વ્હાઇટ રાજ્યના ખૂણે ખૂણેમાં બદલાવ છે અને વોકલ ફોર લોકનાર એ નેતૃત્વ.
થાય નહીં અને.
સૌનો વિચાર કરીશ. જીવનની વારસાતન કરવા જાતિના માં.
વિકાસ સપ્તાહનો રથ અવિરત આગળ વધતો રહે અને સરકારશ્રીની તમામ યોજનાઓ જન જન સુધી, છેવાડાના માનવી સુધી પહોંચે અને આપણે સૌ સાથે મળીને સરકારની જે જે કંઈ વિવિધ યોજનાઓ છે એ યોજનાઓની માહિતી, જાણકારી અને એના લાભો જન સુધી પહોંચાડવા માટે આપણે સૌ પ્રયત્નશીલ રહીએ. આપણા સૌની જવાબદારી છે કે જે લોકોને યોજનાઓની જાણકારી નથી એને જાણકારી મળે, જે યોજનાઓની લાભ નથી મળે એને લાભ મળે.